ડાયા માણસે કોમેન્ટ કરી કે ભાઈ, ગધેડો નીચે ઉતારવાનો આઈડિયા તો આપું, પણ આ ચડ્યો કેમ અહીંયા, ઈ આઈડિયા આપો. હવે ગાંધીનગરની ટાંકી ઉપર કેટલા ગધેડા ચડી ગયા, વિચાર તો કરો દોસ્તો, વિચાર તો કરો. ઓછામાં ઓછું 12 પાસ થાવ તો તમે લોકરક્ષક બની શકો, પણ ગૃહમંત્રી બનવા માટે કોઈ નિયમ જ નથી, ટાંકી ઉપર ચડી જ જાઓ. દોસ્તો, ક્યાં જઈને કહેવાનું, કોને જઈને કહેવાનું અને કોણ સાંભળે આપણી વાત? અમે તો તમને વિનંતી કરીએ છીએ કે અમારી વાત તમે સાંભળો ને તમારી વાત અમે સાંભળીએ ને એકબીજાનો સાથ સપોર્ટ આપીને ગાંધીનગરની ટાંકી ઉપરથી ગધેડા હેઠા ઉતારવા. ધારાસભ્યો તો આ તમારા બધાના આશીર્વાદથી, ગુજરાતની જનતાના આશીર્વાદથી બન્યા, નહીતર ભાજપ વાળાનું ચાલે ને તો અમને સરપંચ ના બનવા દે. બીજેપી અને કોંગ્રેસના માણસો તો એવું કહેતા હતા કે ગુજરાતમાં ત્રીજો પક્ષ નહીં ચાલે. નહીં હું હાલે, આ દોડે છે. જો આમ આદમી પક્ષ દોડે છે અને ભાજપ વાળા ઉભા રોડે દોડે છે, એ દોડે છે અને અમારી પાર્ટી દોડે છે.
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાનું આ ભાષણ છેલ્લે સુધી સાંભળવા માટે ખાસ આગ્રહ કરું છું, કારણ કે ગોપાલ ઇટાલિયાએ જે ભારતીય જનતા પાર્ટી ઉપર અને કોંગ્રેસ ઉપર પ્રહારો કર્યા છે તે સાંભળવા અને સમજવા ખૂબ જ જરૂરી છે. મિત્રો, આ ભાષણ છે વાપીનું. ત્યાં વાપી મહાનગરપાલિકામાં બદલાવના સંકલ્પ સાથે આમ આદમી પાર્ટીના સમગ્ર પ્રદેશ નેતૃત્વની ઉપસ્થિતિમાં વિશાળ પરિવર્તન સભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યાં ભાજપ અને કોંગ્રેસના અનેક ખૂબ મોટા ગજાના આગેવાનો જોડાયા, જેમાં આમ આદમી પાર્ટીમાં જોડાવાથી સ્થાનિક પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને પરિવર્તનનો સંકલ્પ લીધો છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાનું ભાષણ છે તે તમને કેવું લાગ્યું છે આ વિડીયોમાં ચોક્કસ તેમને કોમેન્ટ કરીને જણાવજો. જે હોય તે ચોખ્ખા શબ્દ જણાવજો. મિત્રો, સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ હજી પણ શું કહ્યું છે.
આ બધા જ પ્રશ્નો કરતા તે સૌથી મોટો પ્રશ્ન કયો? આ બધા જ પ્રશ્નો છે, એના બધા પ્રશ્નોમાં સૌથી મોટો આખા ગુજરાતનો પ્રશ્ન એ છે કે આપણી વાત સાંભળવા વાળો જ કોઈ નથી. સૌથી મોટો આ પ્રશ્ન છે આખા ગુજરાતમાં. કોઈ સાંભળે તો કહીએ, અને કહીએ તો થોડુંક કરે તો થોડીક પીડા ઓછી થાય. ગુજરાતની અંદર સૌથી મોટી સમસ્યા એ છે કે ગ્રામ પંચાયતમાં તલાટી મંત્રીથી લઈ મુખ્યમંત્રી સુધી કોઈ જનતાની વાત સાંભળવા તૈયાર નથી. બધા જ લોકો બોસ બની ગયા છે, બોસ દાદા બની ગયા છે બધા. તમે જેવા એમની પાસે કંઈ પણ કામ લઈને જાઓ, કંપનીનું કામ લઈને જાઓ કે પ્રદૂષણનું કે ટાઉન પ્લાનિંગનું કે મહાનગરપાલિકાનું કે ગામડા ભેળવવાનું કે કંઈ પણ, તો સામે બેઠેલો માણસ તમારી વાત બિલકુલ નહીં સાંભળે, તમને અડધૂત કરે, અપમાનિત કરે, ધક્કા ખવડાવે. આજ આવજે, કાલ આવજે, જતો રહે અહીંયાથી, નહીતર પોલીસ બોલાવું, આમ કરી નાખું, તારું કૂપન બંધ કરાવી દઉં. ધાક ધમકી મારે, અપમાનિત કરે, ધક્કા ખવડાવે, પણ આપણી વાત સાંભળે નહીં. આ ગુજરાતની સૌથી મોટી સમસ્યા છે. મારી વાત સાચી છે કે ખોટી? કોઈ આપણું સાંભળવા તૈયાર નથી. અને aam aadmi party ગુજરાતમાં આટલી બધી સફળ કેમ થઈ? બીજેપી અને કોંગ્રેસના માણસો તો એવું કહેતા હતા કે ગુજરાતમાં ત્રીજો પક્ષ નહીં ચાલે. નહીં હું હાલે, આ દોડે છે. જો આમ આદમી પક્ષ દોડે છે અને ભાજપ વાળા ઉભા રોડે દોડે છે, એ દોડે છે અને અમારી પાર્ટી દોડે છે. કેમ નહીં ચાલે ત્રીજો પક્ષ? ગુજરાતના ગામડાના માણસની વેદના જે સાંભળશે, ગુજરાતના આદિવાસીઓની પીડા જે પક્ષ સાંભળશે, ગુજરાતના એક એક માણસનો અવાજ જે સાંભળશે, એ પક્ષ ચાલશે, ચાલશે અને ચાલશે. કેમ કે આ સાંભળવા વાળી પાર્ટી છે, જનતાની વાત સાંભળે છે. 11 ગામના આગેવાન આવ્યા તો એને સાંભળ્યા, આ કાકા આવ્યા તો એને સાંભળ્યા, કોઈ હજુ કંઈક કહેવા માંગતો હોય તો એને સાંભળીએ. અમે તો ગરીબોનો, નાના માણસોનો પક્ષ છીએ, નાના માણસોની વાત સાંભળીએ અને ઈશ્વરે અમને જે શક્તિ આપી છે એ શક્તિ પ્રમાણે નાના માણસને મદદ કરીએ. અમે પાર્ટી નાની છીએ, હજુ 5 જ ધારાસભ્યો છે, પણ તોય અમે સાંભળીએ છીએ એટલું નથી, સાંભળીને વાત વિધાનસભા સુધી પહોંચાડીએ અને સડકથી લઈ સંસદ સુધી પહોંચાડવાનું કામ કરીએ છીએ. એટલે જનતાના આશીર્વાદથી આ પાર્ટી ચાલે છે. એક પાર્ટીએ કાન બંધ કર્યા છે અને આ પાર્ટીએ કાન ખોલ્યા છે અને ગુજરાતની જનતાની આંખ ખોલવાનું કામ કરે છે. અને અમે જ્યારે લોકોની આંખ ખોલવાનું કામ કરીએ, લોકોની વાત સાંભળીએ, લોકોને હિંમત આપીએ, મદદ આપીએ, તો ભાજપના પેટમાં નકલી તેલ રેડાય છે અને એને એમ થાય છે કે આ ચૈતર વસાવા ક્યાંથી નેતા બની ગયા, આ ગોપાલ ઇટાલિયો ક્યાંથી ધારાસભ્ય થઈ ગયો. એમને ગમતું નથી આ વાત. હવે હું અને ચૈતરભાઈ એવા નાના એવા સામાન્ય સાધારણ પરિવારમાં જન્મેલા લોકો છીએ. ધારાસભ્ય તો આ તમારા બધાના આશીર્વાદથી, ગુજરાતની જનતાના આશીર્વાદથી બન્યા, નહીતર ભાજપ વાળાનું ચાલે ને તો અમને સરપંચ ના બનવા દે. પણ અમે ગામડાના માણસો, નાના માણસો, ખેડૂતના દીકરાઓ, ગરીબના દીકરાઓ રાજનીતિમાં આવ્યા તો બીજેપી કોંગ્રેસને ગમ્યું નહીં. કેમ કે એમની તો બાપદાદાની પેઢીઓ છે, એમનો તો ધંધો છે, એમની દુકાન છે રાજનીતિ. તમારે નહીં આવવાનું, ગરીબના છોકરા રાજનીતિમાં ના આવવા જોઈએ એવું માને છે લોકો. એ શું માને છે કે તમને ભજીયા તો ખવડાવી દીધા, તમારે શું ચૂંટણીમાં આવવાનું છે? તમને પૈસા તો આપ્યા, દારૂ તો પીવડાયો, ચિકન તો ખવડાયું, તમને બધું આપી દીધું, હવે તમારે શું રાજનીતિ કરીને કામ છે? તમારે નહીં આવવાનું, બટન દબાઈને જાઓ, જતા રહો.
આપણને એવા માને છે કે તમને તો 200-500 હતા, ખવડાયું પીવડાયું, હવે શું છે, તમારે રાજકારણમાં આવવાનું નહીં, કઈ બોલવાનું નહીં, કઈ તમારે કઈ તમારો હક નથી, તમને તો દઈ દીધું દેવાનું હતું. બીજેપી અને કોંગ્રેસ આપણને એવા માને છે, પણ અમે લોકોને પોતાના માનીએ છીએ, ગરીબોને અમારા માનીએ છીએ, અમારા વડીલ માનીએ છીએ, માવતર માનીએ છીએ, અને એટલે એમને માન સન્માન આપીએ, એમની વાત સાંભળીએ, એમને મદદ કરીએ. તમે જુઓ તો ચૈતરભાઈ, હું, ઈસુદાનભાઈ, આ મંચ ઉપર બેઠેલા બધા આગેવાનો રોજ તમને ક્યાંક ને ક્યાંક જનતા માટે લડતા દેખાશે. વાત સાચી કે ખોટી? અને બીજેપીના માણસો ધમકાવતા દેખાશે. ઓલા ગામના સરપંચને ધમકાવવું, અહીંયા યુવાનોને ધમકાવવું, અહીંયા પેલાને ધમકાવવું, પેલાને ધમકાવવું, આને ધમકાવવું, એ રોજ ધમકાવવાનું કામ કરે છે. અમે રોજ જનતા માટે લડવાનું કામ કરીએ. અને એટલે હું તમને વિનંતી કરવા આવ્યો છું કે જરાક બધા પોતાનો આત્મા જગાડે, પોતાના મનને પૂછે કે આપણે બધા અહીંયા બેઠા મોટા ભાગના એ ભાજપને વર્ષો સુધી મત આપીને જ બેઠા છે આપણે બધા. અને આટલા વર્ષો સુધી મત આપ્યા પછી આજ આપણી હાલત શું છે અને શું હોવી જોઈએ? તમે જે ભાજપના નેતાનું બટન દબાવ્યું એ નેતા ક્યાં હતો ને ક્યાં પહોંચી ગયો? શક્તિ તમારા હાથમાં તો છે, તમે જેનું બટન દબાવો ને માણસ જમીન ઉપરથી આસમાન ઉપર પહોંચી જાય છે. પણ એના નસીબમાં હશે એ આસમાન ઉપર પહોંચી ગયો, આપણને 2 ફૂટ ઉપર તો લઈ આવે. એના નસીબમાં હશે તો બંગલા બની ગયા, પણ આપણા છોકરા માટે શાળા તો બનાવે. તમારા મતથી જે માણસે બંગલા બનાવ્યા એ નેતાએ તમારા બાળકો માટે શાળા ન બનાવી. મત તો એટલા માટે આપ્યો હતો ને કે કાકા તું 50 કરોડનું બૂચ મારીને ભલે 2 બંગલા બનાય, પણ એક મારા છોકરાની શાળા બનાવી દેજે, એટલે બંનેનું થઈ જાય. આજ ભાજપના બધા નેતાઓ આલિશાન જિંદગી જીવે છે અને ભાજપને મત આપનાર જનતા કોઈ ઘઉં ચોખાની લાઈનમાં ઉભો ઉભો અપમાનિત થાય છે. એક માણસ 4 કિલો ચોખા લેવા હોય, ઘઉં લેવા હોય, ખાંડ લેવી હોય, ગરીબ માણસે તો લાચારી કરવી પડે છે, પૈસા બાપા પ્લીઝ. અને સેજે તમે ઊંચા અવાજે બોલો, હક માટે બોલો કે આ ચોખા ખરાબ છે, તો સામી ધમકી આવશે કે તો હવે તારો કાર્ડ બંધ કરાવી દો, કૂપન બુપન માંથી નામ કઢાઈ નાખું, મામલતદારમાં ફોન કરી દો, એમ કરી દો, તેમ કરી દો. તમે જેને મત આપો એ માણસ કરોડપતિ થઈ જાય અને તમારા અધિકારના ઘઉં લેવા હોય કે ચોખા લેવા હોય તો નમીને રહેવું પડે, ડરમાં જીવવું પડે, લાચારી કરવી પડે. શું કામ? મત તો આપણે આપો, આપણા જ મતથી બનેલો માણસ આપણને આવું દબાવી જાય, ડરાવી જાય, તો શું કરવું જોઈએ આપણે? એ માણસને બીજી વાર આવવા દેવો જોઈએ કે ના આવવા દેવો જોઈએ? પણ અહીંયા તો આવી જાય છે, અહીંયા તો દર ચૂંટણી એ જ આવી જાય છે. કોઈ પૂછતું નથી કે આ કેમ આવે છે. એવો તો શું એને ક્રાંતિ કરી નાખી છે કે આજ માણસ પાછો ચૂંટાઈ જાય? સામાન્ય માણસનું જીવન તો જોવો.
આ ચૈતરભાઈ વસાવા સામાન્ય સાધારણ ગરીબ પરિવારમાંથી આવે છે. ચૈતરભાઈ પાસે બે રસ્તાઓ છે એક આદિવાસીના દીકરા તરીકે. એક કે કોઈ મોટા મોટા નેતાઓ પાસે હાથ લાંબો કરો કે એ બાપા અમારા સમાજને આ આલો, એ બાપા પેલું આલો, એ બાપા પેલું આલો. એ પહેલો રસ્તો છે કે માગો. અને બીજો રસ્તો છે કે ચૈતરભાઈ પોતે આમ આદમી પાર્ટીમાં જોડાઈને ધારાસભ્ય બને અને તાકાતથી વટતી છાતી કાઢીને આદિવાસી સમાજ માટે બોલી શકે, લડી શકે એવો આગેવાન બને. તો તમે વિચારો કે કયો રસ્તો રાઈટ છે, કયો રસ્તો યોગ્ય છે? એ બાપા આલો આલો કરવાનો કે જ્યાં નીકળ અહીંથી ચલ ફૂટ, નેતા હું બનીશ, હું ચૂંટણી લડીશ ને બતાવીશ તને દમ કે કેટલો મારા દમ. શું નેતા? હમણાં પેલા ભાઈ ભાજપના નેતા એ કે આમ આદમી પાર્ટીમાંથી 400 જણા જોડાયા. એટલે ભાઈ 400 તો કોઈ દિવસ અમારી પાર્ટીમાં અમે નહોતા જોયા, એ ક્યાંથી જોડ્યા? પાર્ટીમાં કોઈ દિવસ 400 માણસો નહોતા જે ગામમાં, એ ગામમાંથી 400 માણસો આમ આદમી પાર્ટીમાંથી ભાજપમાં જોડાયા. જૂઠું બોલો, જોરથી બોલો ને એટલી બધી વખત બોલો. આ મંત્ર છે મોદી સાહેબે આપ્યો છે ભાજપના બધા નેતાને, એના ચેલાઓ બધા રટ્યા જ કરે છે, રટ્યા જ કરે છે મંત્ર સાહેબનો. પણ આપણે તો આપણું વિચારવાનું, આપણે આપણા બાળ બચ્ચાનું વિચારવાનું, આપણા ઘર પરિવારનું વિચારવાનું. અને એક તો મુદ્દો એ છે કે આપણને એમ થાય કે સરકાર આ કરશે, સરકાર તે કરશે, સરકાર શિક્ષણ આપશે, સરકાર આરોગ્ય આપશે, સરકાર નોકરી આપશે, સરકાર રોડ આપશે, સરકાર. મને હવે તો એમ થાય કે હું આ ધારાસભ્ય બન્યો, વિધાનસભામાં જઈને સરકારની હાલત જોઈ બધી, પછી મને એમ થાય છે કે સરકાર કાંઈ ન કરે ને તોય આપણા ઉપર બહુ મોટો અહેસાન થઈ જાય છે. આપણે જે કરીએ ને એમ શાંતિ જીવવા દે ને તોય બહુ અહેસાન થઈ ગયું. આ કંઈક કરે છે ને એ જ ઉપાધિ છે. એ જે કરે છે ને એમાં કઈ ન કરે, ખાલી આપણા પૈસાનો પગાર લઈને સવારથી સાંજ સુધી ઓફિસમાં બેસીને બગાસા ખાઈને પાછા આવે ને એક ફાઇલ પર પણ સહી ન કરે ને તોય આપણે શાંતિથી આપણી મહેનતે જીવી શકીએ એમ છે. આ રોજ જાગી નવા કાયદા, નવો નિયમ, નવી, તમે વિચાર તો કરો, એક એક વસ્તુ માટે થઈને 100 100, 50 50, 200 200 કાગળ આપવા પડે. આધાર કાર્ડ કઢાવવું છે તો કે આ લાવો, તે લાવો, પેલું લાવો. કૂપનમાં નામ ચડાવવું છે તો આ લાવો, સોગંદનામું લાવો, અંગૂઠો લાવો, ફોટો લાવો, વિડીયો લાવો, બધું જ લાવો. તમારે માનો કે લાઇટનું કનેક્શન લેવું છે કે કોઈ બીજું કામ સરકારી, વિધવા સહાય લેવી છે તો અંગૂઠો લગાવો, ફોટો લગાવો, સોગંદનામું કરો, થૂકવાળી કરીને ટિકિટ ચોંટાડો. તો તને બે હવળા હાથની ચોંટાડું પછી જ મજા આવશે. આમાં થૂકવાળી ટિકિટે મેળ નહીં પડે, આને હવળા હાથની ચોંટાડવી પડે એમ છે. અને આવે છે ચૂંટણી, વ્યવસ્થિત ચોંટાડો થૂકવાળું કરી.
ખોટું હોય તો ના પાડો. પબ્લિકને લાઈનમાં ઊભી રાખવી, પબ્લિકને ધક્કે ચડાવી દેવી, પબ્લિક પાસેથી કાગળ માગ માગ જ માગ માગ જ આ લાવો. કોઈ દિવસ એવું સાંભળ્યું કે તમે જેટલા કાગળ આપ્યા એટલા કાગળથી કામ થઈ ગયું? ઘટતા જ હોય, જેટલા આપો એટલા ઘટ્યા કરે. આવકનો દાખલો આપો તો કે જાતિનો દાખલો આપો, જાતિનો દાખલો આપો તો કે હવે પિતાનો દાખલો આપો, પિતાનો આપીએ તો કે ફઈનો દાખલો આપો, ફઈનો આપીએ તો કે સોગંદનામું આપો. જેટલું લાવો લાવો, અને બધા દાખલા અને કાગળિયા લઈ જાય પછી આપણને આપે શું? આશીર્વાદ કે પછી આવજો, હવે કાગળ તમારા બધા આવી ગયા છે. મારી વાત સાચી હોય તો હા પાડો, ખોટી હોય તો ના પાડો. તો શું સરકાર શું કામ બનાવી છે આપણે? દુનિયાના તમામ દેશોમાં સરકાર જનતા બનાવે છે, શું કામ બનાવે? આપણને હેરાન કરવા કે આપણું કામ કરવા? દુનિયાના બીજા દેશોમાં જનતાના મતથી જે સરકાર બને છે એ જનતાનું કામ કરે છે. આપણા દેશમાં આપણું એટલું મોટું સૌભાગ્ય છે કે આપણા મતથી જે માણસની સરકાર બને છે આપણને નડવા આવે છે. દરેક વસ્તુમાં સરકાર આપણને તકલીફ પહોંચાડતી હોય એવું લાગે છે. મામલતદાર ઓફિસો જુઓ, પોલીસ સ્ટેશનોની હાલત જુઓ, આ બેફામ દારૂ આખા ગુજરાતમાં વેચાય છે. નાની નાની ઉંમરમાં દીકરીઓ વિધવા બને છે. કોઈના ઘરમાં 2 વર્ષના 5 વર્ષના નાના નાના બાળકો હોય એના બાપ વગરના થઈ જાય છે, લટકી પડે છે. કોઈ હાલચાલ પૂછતું નથી. અવડી મોટી ગુજરાતની સરકારમાં જેનો બાપ નાની ઉંમરમાં દારૂના કારણે ગુજરી ગયો હોય એના સંતાનોની કોઈ જવાબદારી ગુજરાતમાં લેવા તૈયાર નથી. સરકારી તંત્ર બનાવ્યું છે, મામલતદાર છે, ઇન્સ્પેક્ટર છે, બધું જ છે, પણ કોના માટે? ભાજપ વાળાની સેવા કરવા માટે ને આપણી જેવાને દબાવવા માટે. કાયદો અને વ્યવસ્થા શબ્દ આપ્યો છે. ચૈતરભાઈને અમે બધા આંદોલન કરીએ, કંઈક ધરણા બરણા કરીએ એટલે અમને મોટા મોટા સાહેબો આવે ભાજપનો પટ્ટો ગળામાં પહેરી અને એમ કહે કે તમે કાયદો અને વ્યવસ્થાનું આમ કરો છો તેમ કરો છો. તમે બધા કાયદો અને વ્યવસ્થા શબ્દ સાંભળ્યો છે કે નહીં? સાંભળ્યો છે કાયદો અને વ્યવસ્થા શબ્દ? કાયદો કોના માટે છે અને વ્યવસ્થા કોના માટે છે? ચૈતરભાઈ, કાયદો ગરીબ માણસને દબાવવા માટે છે અને વ્યવસ્થા બધી ભાજપ વાળા માટે છે. ભાજપ વાળાને કોઈ કઈ, તમે જુઓ કે બેફામ બધું ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલે છે, કોઈ રોકટોક નથી, પણ ગરીબ માણસનું સાંભળનાર કોઈ નથી. અમે તો બધા આમ તો ભલે ધારાસભ્ય બારાસભ્ય તો સમજ્યા આવે, આમ બહુ નાના માણસ છીએ, અમને સામેવાળા માણસની પીડા સમજાય છે, કેમ કે જેવા તમે છો એવા અમે છીએ. અને એટલે અમે તમારી પાસે આપણા હોય પોતાના હોય એની પાસે આશા રાખવાની હોય. તમે અમારી જેવા છો, અમે તમારી જેવા છીએ, એટલે અમે તમારી પાસે આશા રાખીએ છીએ કે તમે અમારો હાથ પકડો, તમે અમને આશીર્વાદ આપો, અને તમારા આશીર્વાદથી અમે આગળ વધશું તો અમે તમારો હાથ પકડી શકશું. ભાજપ વાળા તો પૈસાવાળાની પાર્ટી છે, રૂપિયાવાળાના માણસો છે.
સચિવાલયની અંદર હું ને ચૈતરભાઈ સતત જવાનું થાય ધારાસભ્ય તરીકે. એવા એવા હાઈફાઈ માણસો ત્યાં વિધાનસભામાં સચિવાલયમાં ફરતા હોય છે. શું વાત કરી, કોઈ દિવસ ત્યાં ગરીબ માણસને તો એન્ટ્રી નથી ગેટ ઉપરથી. મત તમારો, ટેક્સ તમારા, મજૂરી મહેનત તમારી, જમીન તમારી, આ મલક તમારો, તમારું જ બધું જ વપરાય. અને છેલ્લે વિધાનસભા સચિવાલયમાં એ આલીશાન બંગલાઓની અંદર પૈસાવાળા લોકો ફર્યા કરે, આપણી તો એન્ટ્રી નથી. તો વિચાર તો કરો કે આવું ક્યાં સુધી ચાલશે? મુદ્દો એ નથી કે aam aadmi party હારી જશે કે જીતી જશે, એ કોઈ ચિંતાનો વિષય જ નથી. ગોપાલ ઇટાલિયા કે ચૈતર વસાવા બીજી વાર જીતશે કે હારી જશે એ તો મુદ્દો છે જ નહીં. મુદ્દો એ છે કે આ લાચાર જનતા હવે કેટલી વખત હારશે? હવે તો એને જીતવાનો ટાઈમ આવ્યો છે. એકવાર તમારા નામનું બટન ઝાડુનું દબાવો ને તમે જીતો એક વખત. જનતા જીતવી જોઈએ. તમારા મતથી, તમારા આશીર્વાદથી નેતા ખૂબ જીત્યા, પણ બધા નેતાઓ જીતીને શું કર્યું? જનતાને દબાવવાનું કામ કર્યું. મારી તો એ વિનંતી છે કે એકવાર તમારું પોતાનું બટન દબાવીને જોઈ લો, તમારા છોકરાનું બટન દબાવો, તમારા જમીનનું બટન દબાવો, તમારા સ્વાભિમાન માટેનું બટન દબાવો, હાવણાનું બટન દબાવો અને તમારા પોતાને આગળ આવવા માટેનો રસ્તો ખોલવો પડશે. મિત્રો, આ બધા જ નેતાઓ આવી ગયા, મોટા મોટા મોટી મોટી વાતો. અહીંયા નાસિક જવાના બધા રસ્તાઓ બંધ છે મોટા ભાગના. ઈશ્વરભાઈ ખ્યાલ હશે, કોઈને કઈ ચિંતા નથી. આ બ્રિજ 3 વર્ષથી બને છે. નરેન્દ્ર મોદી આવવાના હોય કેટલા મિનિટમાં બને? ધારો કે એવું નક્કી થાય કે વાપીથી દમણ જશે મોદી સાહેબ આંટો મારવા, તો આ બ્રિજ કેટલા દિવસમાં બને? સાચું બોલજો બધા. તમારે ને મારે હાલવાનું છે, તો આપણી કોઈ ઇજ્જત નથી. આપણે તો ભાજી મોળા કહેવાય, આપણે તો સહન કરી લઈશું. આપણે શું જરૂર છે? અને આપણે હેરાન થઈએ તો એને ક્યાં તકલીફ છે? મોદી સાહેબ હેરાન ન થવા જોઈએ, મુખ્યમંત્રી હેરાન ન થવા જોઈએ. તમે જોતા જશો ને, મંત્રી તંત્રી આવે, રાતોરાત રોડ બને, સફેદ પટ્ટા લાગી જાય, પીળા પટ્ટા, કાળા પટ્ટા. મને ઘણી વાર એવો વિચાર આવે કે કોઈ દિવસ કોઈ ગાડીમાંથી ઊંચો નીચો ઉતરીને કઈ પોતાનો વાહો ભવતો નથી, તોય શું કામ પટ્ટા મારો છો? તોય શું કામ પટ્ટા મારો? ભાઈ, કોઈ કયો નેતા એ નવા બનેલા રોડ ઉપર ઉતરીને ઘસીને જોઈ લીધું બરાબર છે કે નહીં? તો એ આવે તો રાતોરાત બધું નવું થઈ જાય. ડિવાઈડરના ઝાડવાને પાણી છાંટીને ધોઈ નાખે, ધૂળ ઉખાડી નાખે પાંદડા ઉપર. પણ તમે ને હું હેરાન થતા હોઈએ તો કોઈ આપણો હાલ ચાલ પૂછવા તૈયાર નથી. ગુજરાતના તમામ શહેરોમાં મોટા મોટા નેતા આવે તો આખું સરકારી તંત્ર જાણે અંગ્રેજોની સરકારમાંથી નહોતા, પેલા વાઇસરોય આવતા હતા, અંગ્રેજો વાઇસરોય મૂકતા હતા, અલગ અલગ અલગ, વિલિયમ બેન્ટિક ને કયા કયા નામ છે બે ત્રણ યાદ નથી. હા, બોલો કર્નન, એક હતો લોર્ડ કર્નન, ઘણા બધા હતા વાઇસરોય.
સાયમન, હા સાયમન આવ્યો હતો. પછી છેલ્લે હતો ઓલો માઉન્ટ બેટન, છેલ્લો ગવર્નર અંગ્રેજોનો લોર્ડ માઉન્ટ બેટન. એ જમાનામાં આ કોર્નવોલિસ આવતો, Lord Cornwallis, Wellesley, Lord Wellesley, આ બધા અંગ્રેજોના ગવર્નરો હતા. એ ભારત આવે ત્યારે તે દિવસે આવી રીતે રોડ નવા બનાવી નાખતા અને પટ્ટા મારી દેતા નહીં કે અંગ્રેજો આવ્યા, અંગ્રેજો આવ્યા, આવો આવો, રોડ હારા બનાવો અને છોલાઈ નો જવો જોઈએ. અને એના વારસદારો આ ભાજપ વાળા છે કે તમે અને હું ત્રણ ત્રણ પેઢીથી જે રોડ રસ્તા માટે હેરાન થતા હોઈએ તો નહીં બને. આ દમણનો બ્રિજ તે વર્ષો સુધી ખંડેર રહ્યો, માન તોડ્યો તો હવે નવા બનવાનો મેળ નથી. પણ હમણાં જો દિલ્હીથી કોઈ વાઇસરોય આવે ભાજપનો તો રાતોરાત બધું જ બની જાય. અહીંયા કુંડાય મુકાઈ જાય, ફૂલ મુકાઈ જાય, નવા નવા રોડ ઉપર કુંડા મુકાઈ જાય. આપણને એમ થાય કે એમાં ઝાડવા જોયા વગર નહીં રહી શકતો હોય. સાચું હોય તો આ પાડો, રોડ ઉપર ફૂલના કુંડા મુકાઈ જાય. આપણા માટે તો રોડય નથી. અને વાઇસરોય આવે બધા ભાજપના દિલ્હીથી કે ગાંધીનગરથી જે કાંઈ વાઇસરોય આવે તો કુંડાય મુકાઈ જાય છે. અધિકારીઓ કેટલી કાળજી રાખે છે કે સાહેબને શું ગમશે ને શું નહીં ગમે. તમારા અને મારા મતથી ચૂંટાયેલા સરકારમાં બેઠેલા માણસને સાહેબને શું ચાલશે, સાહેબને શું ફાવશે, સાહેબને શું ગમશે એનું ધ્યાન કલેક્ટર, એસપી, પીએસઆઈ, મામલતદાર બધા રાખે. તમને મને શું ગમશે ને એનું કોઈને કઈ પડી નથી. ગમવું ગમે, નકર ઘરે વયો જાય. આપણે ક્યાં માણસ જ છીએ, ક્યાં આ દેશના નાગરિક છીએ? આપણી પસંદ ન પસંદની મામલતદારને શું ચિંતા હોય? સાહેબને ગમવું જોઈએ. અને સાહેબે પાછા કેવા કેવા માણસોને બનાવ્યા છે. ઓહો હો હો, અમને વખાણ કરવા બેસીએ તો વાપીની બજાર ભરાઈ જાય. આખી. એક ગામમાં પાણીની ટાંકી હતી. ટાંકી ઉપર આમ ગોળ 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 નિશાની હોય, ખબર હોય તો પાણીની ટાંકી ખ્યાલ છે બધાને? આ બાજુ ગોળ હોય છે, સીધી હોય છે? એક ગામમાં પાણીની ટાંકીને આવી રીતે ગોળ ગોળ નિહણી હતી. અને હવારમાં આખું ગામ જાગ્યું, પોતપોતાના કામમાં બધા ગયા. તો સવાર સવારમાં ચાર પાંચ લોકો નજર પડી, ટાંકી ઉપર ગધેડો છે. એટલે એક જણાએ બીજાને કીધું, બીજાએ ત્રીજાને કીધું, ત્રીજાએ ચોથાને કીધું કે ભાઈ આપણા ગામની ટાંકી ઉપર ગધેડો. ગામ ભેગું થઈ ગયું આખું. અને બધું ચિંતામાં થયું. સરપંચ બરપંચને બોલાયા કે ભાઈ સાહેબ આ બધું આપણી ટાંકી પર ગધેડો ઘૂસી ગયો, શું કરવાનું? હવે જો તમે નીચેથી ઉપર જાઓ, ઉપર ગધેડો ભડકે તો હારો હેઠો પડે, અને ઉપર બે લાત મારે તો માણસ નીચે પડે. એટલે થઈ મુશ્કેલી ગધેડો નીચે ઉતારવાની. એટલે બે લોકો કોઈ જાણકાર જુવાની હતા, એને ફેસબુકમાં ફોટો પાડીને મૂક્યો કે અમારા ગામની ટાંકી ઉપર ગધેડો ચડી ગયેલ છે અને નીચે ઉતારવાનો આઈડિયા કોઈ પાસે હોય તો આપો કોમેન્ટમાં.
એટલે નીચે એક ડાયા માણસે કોમેન્ટ કરી કે ભાઈ ગધેડો નીચે ઉતારવાનો આઈડિયા તો આપું, પણ આ ચડ્યો કેમ અહીંયા, ઈ આઈડિયા આપો. હવે ગાંધીનગરની ટાંકી ઉપર કેટલા ગધેડા ચડી ગયા, વિચાર તો કરો દોસ્તો, વિચાર તો કરો. હવે એને નીચે ઉતારવાની ચર્ચા કરીએ આપણે. કોઈ એમ તો પૂછો, ગાંધીનગરની ટાંકી પર 8 પાસ ને 7 પાસ ને ઓહો કેટલા ચડી ગયા. સાચું હોય તો હા પાડો, નહીં તો ના પાડો. ચડી ગયા ને ટાંકી ઉપર. તમારા અને મારા પરિવારના ભણેલા ગણેલા મહેનતુ જુવાનિયાઓ પાસે આજે કામ નથી અને ગાંડા ગાંધીનગર સુધી પહોંચી ગયા છે. વિચાર તો કરો ને, ખોટું હોય તો ના પાડો. ક્યાં અત્યારે ચૂંટણી ચાલુ છે, ભાષણ સારું લાગ્યું તો ખૂણામાં જઈને બટન દબાવવાનું છે. હાલ તો એવું છે નહીં. અનેક ગુજરાતના એવા યુવાનો છે કે જેની અંદર કૌશલ્ય છે, આવડત છે, મહેનત છે, ધગશ, પણ ક્યાંય નંબર આવતો નથી. સરકારી ભરતીઓ વર્ષો સુધી ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે, ચાલ્યા જ કરે. ક્યારેક મેરિટ બહાર ન પડે, ક્યારેક મેરિટ બહાર પડે તો અનામતમાં લોચો થયો હોય, ક્યારેક અનામતમાં લોચો ન હોય તો કંઈક પેપર ફૂટી ગયા હોય. અને ગાંડા ગાંધીનગરની ટાંકી ઉપર ચડીને મજા કરે છે, એકદમ મજે મજા થઈ ગઈ હોય કે ભાઈ મજા આવે છે. કોક તો એને હેઠે ઉતારો બાપા, એવી વિનંતી હું તમને બધાને કરું છું કે એને હેઠે ઉતારો. આમ ન હોય હાવ, એને હેઠે ઉતારો. આ અમારા જમાદારો 12 12 પાસ હશે, 12 પાસ નો હોય કોન્સ્ટેબલ નો બનાવે. હું હતો કોન્સ્ટેબલ. ઓછામાં ઓછું 12 પાસ થાવ તો તમે લોકરક્ષક બની શકો, પણ ગૃહમંત્રી બનવા માટે કોઈ નિયમ જ નથી, ટાંકી ઉપર ચડી જ જાઓ. દોસ્તો, ક્યાં જઈને કહેવાનું, કોને જઈને કહેવાનું અને કોણ સાંભળે આપણી વાત? અમે તો તમને વિનંતી કરીએ છીએ કે અમારી વાત તમે સાંભળો ને તમારી વાત અમે સાંભળીએ ને એકબીજાનો સાથ સપોર્ટ આપીને ગાંધીનગરની ટાંકી ઉપરથી ગધેડા હેઠા ઉતારવાનું કામ કરવું છે. થાય એમ છે કે નહીં બધાથી? તો જરાક અમારું તમે સાંભળો, તમારું અમે સાંભળીએ. ચૈતરભાઈ, અમારા ઈશુદાનભાઈ સાંભળે, અમારા કમલેશભાઈ, જયરામભાઈ, મનોજભાઈ, જીતુભાઈ, રાજીવભાઈ પાંડે સાહેબ, આ બધા આગેવાનો છે એ જનતાની વાત સાંભળનારા છે. જનતાની વાત સાંભળનારા આગેવાનોની વિનંતી સાંભળો અને આવનારી ચૂંટણીની અંદર જરાક અમારા હાવણાને તમારા આશીર્વાદ આપો એવી હું તમને બધાને બે હાથ જોડીને નમ્ર વિનંતી કરું છું દોસ્તો. આ
મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. ગોપાલ ઇટાલિયાનું આ ભાષણ છે તે તમને કેવું લાગ્યું છે? ગોપાલ ઇટાલિયાની વાતો તમને ગમે છે કે નહીં, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી અમને જણાવજો. આ વિડીયોમાં બસ આટલું જ. જો તમે આવા વિડીયો જોવા માંગતા હોય, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ અને વિડીયો સાંભળવા માંગતા હોય તો આ વિડીયોમાં કોમેન્ટ કરી અને બાજુનું સબસ્ક્રાઇબનું બટન છે તે પ્રેસ કરજો. બાજુનું બેલ આઇકોનનું બટન છે તે પણ તમે પ્રેસ કરી લેજો, જેથી સૌથી પહેલાં વિડીયોના નોટિફિકેશન તમને મળતા રહે. મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે અમને રજા આપશો. ધન્યવાદ. જય ભારત, જય કિસાન, જય જવાન.